નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Divya_Bhavna News. અમારા ન્યૂઝ નેટવર્ક દ્વારા ગઈકાલે રાજકોટ સિવિલ હોસ્પીટલની મુલાકાત લેવામાં આવી હતી, જેમાં અમારી ટીમને સિવિલ હોસ્પિટલની અંદરથી દેશી દારૂ ભરેલી એક થેલી મળી આવી હતી. જે બાબતે અમારી ટીમે સિક્યુરિટી ઓફિસર સાથે વાત કરતા તેઓ રોષે ભરાયા હતા અને અમારી મીડિયાની ટીમ સાથે ગેરવર્તણૂક કરી ઉગ્ર બોલાચાલી કરી હતી. સિવિલ હોસ્પિટલ જેવી જગ્યાએ દારૂની થેલી મળવી ખૂબ જ ગંભીર બાબત હોવા છતાં સિક્યુરિટી ઓફિસરે રોફ બતાવીને અમારી ટીમને કહ્યું હતું કે દારૂની થેલી મળી તો અમે શું કરી શકીએ, અમારા સ્ટાફનો આમાં કોઈ વાંક નથી અને આ સમગ્ર હોસ્પિટલની સિક્યુરિટીની જવાબદારી જેની પાસે, તેવા સિક્યુરિટી ઓફિસરે જણાવ્યું હતું કે જાહેર જનતા વ્યસન કરીને આવે છે, તેમાં અમે શું કરી શકીએ? સિક્યુરિટી ઓફિસરના આવા ઉદ્ધતાઈ ભર્યા વલણને કારણે સિવિલ હોસ્પિટલની સિક્યુરિટી સામે અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે. રાજ્યની સિવિલ હોસ્પિટલોમાં અવારનવાર મારામારીના બનાવો સામે આવતા રહેવા હોય છે, તેમ છતાં અમારા ન્યૂઝ નેટવર્કની ટીમ જ્યારે આ સિવિલ હોસ્પિટલમાં પ્રવેશી ત્યારે સિવિલ હોસ્પિટલના મેઇન ગેટ પાસે કોઈ સિક્યુરિટી ગાર્ડ પોતાની ફરજ પર હાજર ન હતા અને કોઈ પણ જાતની તપાસ કર્યા વગર જ લોકોને હોસ્પિટલમાં પ્રવેશ આપવામાં આવી રહ્યો હતો. તેમજ આ હોસ્પિટલમાં કોઈ પણ જાતની સાફ સફાઈ પણ જોવા મળી ન હતી. ત્યારે Divya_Bhavna Newsનો સવાલ છે કે સિવિલ હોસ્પિટલમાંથી દારૂની થેલી મળી આવી તેના માટે જવાબદાર કોણ છે? તેમજ સિવિલ હોસ્પિટલના સ્ટાફ પોતાની કામગીરી બરાબર રીતે ન નિભાવીને દર્દીઓના સ્વાસ્થ્ય સાથે ચેડા કરી રહ્યા છે. અમારા આ અહેવાલ બાદ આ બાબતે કોઈ નક્કર પગલાં ભરવામાં આવશે કે નહીં તે જોવું રહ્યું. જય હિન્દ, જય ભારત.